મંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓની સમસ્યા સામે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ કડક પગલાં લીધા છે તાજેતરમાં આંકલાઓના કારણે અનેક વાહન અકસ્માતો બન્યા હતા આ ઘટનાઓને ધ્યાનમાં રાખીને તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે ગત રોજ અટલજી જોગર્સ પાર્ક નજીકથી રખડતા ઢોર પકડવાની ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો છે જે ઝુંબેશ આજરોજ પણ ચાલુ રાખી જલધારા ચોકડી પશુપતિનાથ મંદિર રોડ ઉપરથી અગિયાર જેટલા ઢોર પાંજે પૂરવામાં આવ્યા હતા ઢોર માલિકો સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો ઓથોરિટીના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ઝુંબેશ આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે ઢોર માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે આ પગલાથી વિસ્તારમાં રખડતા ઢોરની સમસ્યા ઘટશે અને નાગરિકોને સુરક્ષિત વાતાવરણ મળશે ભાઈ ફોન એ